કેટલા સમય સુધી ગુજરાતના જે યોગ્ય લોકો, વિદ્યાર્થીઓ છે, આમ રખડતા રહેશે, આંદોલન કરતા રહેશે? અધિકારીઓને પણ ઘણું મોંઘું થઈ પડશે, કારણ કે આ એક ચિંગારી છે. ના કરે નારાયણ, વધારે ભડકો થશે તો ઘણું આપણું બધાનું નુકસાન થશે. તો અત્યારે એ એમના મા બાપને શું આન્સર આપશે? એમના મા બાપ પણ એમની પાસે એક આશા સાથે બધી તૈયારી કરવા દે છે. મારું નામ ઉષાબેન છે. હું કચ્છથી આવેલી છું, કચ્છના આદિપુરથી આવેલી છું. અહીંયા વિદ્યાર્થીઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે તો તેને સપોર્ટ કરવા માટે આવેલી છું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમના માર્ક્સ સારા છે, છતાં પણ આ લિસ્ટમાં એમનું નામ જે છે એ નીકળી ગયું છે. એકસો પચીસ, એકસો ચોવીસવાળા બે મારા સંબંધી છે કે જેમનું માર્ક્સ નીકળી ગયું. અત્યારે અહીંયા જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે એ અહિંસાના માર્ગે પોતાની રજૂઆતો, માંગ માંગ કરી રહ્યા છે કે સીબીઆરટી પદ્ધતિ છે એના અંદર ઘણા બધા છબરડા જોવા મળી રહ્યા છે. તો આ બધું જે છે એ જો સીબીઆરટી પદ્ધતિથી આવી રીતે છબરડા વર્તા હોય તો બંધ થવી જોઈએ. અને બીજું કે એમણે ખાલી લિસ્ટની અંદર જે છે નામ જાહેર કર્યા છે. નોર્મલાઇઝેશન પદ્ધતિ દ્વારા કેમના માર્ક્સ વધારવામાં આવ્યા અને કયા વ્યક્તિના માર્ક્સ ઘટાડવામાં આવ્યા છે એ એમને માર્ક્સ સહિત વિદ્યાર્થીનું નામ સામે માર્ક્સ જાહેર કરવા જોઈએ અને કેવી રીતે વધાર્યા છે, ઘટાડ્યા છે એ એમને વિદ્યાર્થીઓને સેટિસ્ફાઈડ થાય એવી રીતે વિભાગે આન્સર આપવો જોઈએ. એટલે આ આ પદ્ધતિની અંદર જ્યારે એમણે પરીક્ષા લીધી ત્યારે જ ઘણું બધું જે છે એ ખોટા પ્રશ્નોના ઓપ્શન જે છે, જ્યાં જવાબ જ નહોતો. ચિત્તો આપણા ગુજરાતમાં નથી, ચિત્તો આપણા ભારત દેશમાં નથી. નરેન્દ્ર મોદીની એક સોચ હતી ને એમને બીજા દેશથી જો ચિત્તા લાવ્યા છે તો તમે ઓપ્શનમાં બી ઓપ્શનમાં બી ઘણી વખત ગૌણ સેવા પસંદગી મંડળમાં એવું જોવા મળે છે કે ઓપ્શન ચારમાં એ જવાબ જ નથી, તો વિદ્યાર્થી કરે શું? નોર્મલાઇઝેશન પદ્ધતિ કે ગ્રેસિંગ માર્ક્સ કે આ બધું જે છે એ વિદ્યાર્થીને જે છે એ સેટિસ્ફાઈ નથી કરી શકતો, એમને જે છે ન્યાય નથી મળી શકતો. તો એમને જે છે એ ન્યાય મળવો જોઈએ, એમના બધાના માર્ક્સ જાહેર કરવા જોઈએ વિભાગે. અને જે છે હું તમારા માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે જ્યારથી જે છે ગુજરાત ગુજરાત મહારાષ્ટ્રમાંથી અલગ થયું ત્યારથી વિદ્યાર્થી ખાલી આંદોલન જ કરી રહ્યા છે. જ્યાં આપણે ગુજરાતને અલગ કરાવવું હતું તો બી વિદ્યાર્થી આગળ આવ્યા, ત્યારે વિદ્યાર્થીઓનું મૃત્યુ થયું. અત્યારે કોઈ બી એક્ઝામો લેવાય છે તો એક્ઝામો જ્યારે ગૌણ સેવા પસંદગી મંડળ કે અન્ય મંડળો જ્યારે લે છે ત્યારે એમનું જે છે પ્રિલિમ્સ થાય, પછી મેઇન્સના કાંઈ મહિનાઓ નક્કી નથી હોતા, પછી ફિઝિકલનું પણ એમને એક મહિનો આપે તો ચાર મહિના બીજા રખડાવે છે. તો અત્યારે જે લાંબી કૂદ, ઊંચી કૂદ અને દોડ કરી રહ્યા છે, શું પોતાના ટાંટિયા તોડતા રહે? કેટલા મહિના એમના પોતાના ટાંટિયા તોડતા રહેશે? કેટલા સમય સુધી એના ફિઝિકલના જે છે એ લોકો આવી રીતે જે છે સંઘર્ષપૂર્ણ જીવન છે. આ બધા જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે ને એ બધા કોઈ મતલબ ઓફિસરોના દીકરા દીકરીઓ નથી કે ઉદ્યોગપતિઓના દીકરા દીકરીઓ નથી. એ કેમે કરીને રૂપિયો લાયા હશે, કોઈ મિત્ર પાસેથી, કોઈ સગા સંબંધીઓ પાસેથી ટિકિટનો મેળ કરીને લાયા હશે, ખાવા પીવા વગરના જ્યારે આંદોલન કરે છે ત્યારે એમને ન્યાય મળે છે. આવું ન હોવું જોઈએ. એ એમનો મૂળભૂત અધિકાર છે રોજગારી મેળવવું. એ આપણા બંધારણે એમના રોજગારી મેળવવો એના મૂળભૂત અધિકાર દીધેલો છે. કાંઈ એમના ઉપર કોઈ ઉપકાર નથી કે વિભાગ કે કોઈ ઉપકાર નથી કરી રહ્યો. એમને જે છે એ ફંડામેન્ટલ રાઇટ છે એમનું, એમને આપો ને. અને એ લોકો કોઈ મતલબ એમ જ નથી લે. આખા આખા વરસ જે છે લાઇબ્રેરીઓની અંદર જેવી તેવી ચાય, રગડા જેવી ચાય પીવે છે, દાબેલી ખાઈ લે છે, સમોસો ખાઈ લે છે ને આખો આખો દિવસ જે છે હું વાંચે છે અને વાંચીને એ આગળ લાવવા આવવા માંગે છે, પોતાના મા બાપના સપના સાકાર કરવા માંગે છે, પોતાની જીવન સારી જે છે કરવા માંગે છે. તો એમને આપણે બધાએ સપોર્ટ, સરકારે સપોર્ટ કરવું જોઈએ, વિભાગે સપોર્ટ કરવું જોઈએ અને જે એમની યોગ્ય માંગો છે એ માંગો એની જે છે એ પૂર્ણ થવી જોઈએ. કેટલા સમય સુધી ગુજરાતના જે યોગ્ય લોકો વિદ્યાર્થીઓ છે આમ રખડતા રહેશે, આંદોલન કરતા રહેશે? સરકારને, વિભાગને આમની જે માંગો છે ને એમના ઉપર ધ્યાન દો, કારણ કે આ એક જે છે.
બેન,
હા જી,
આઈએએસ આઈપીએસ જેટલા હોનાર અધિકારીઓ ગુજરાતમાં છે, છતાંય ગૌણ સેવા પસંદગી મંડળે ભૂતકાળમાં પરીક્ષાઓ લીધી, પરીક્ષાઓના પેપર લીક થયા, ત્યારબાદ સીબીઆરટી પદ્ધતિથી પ્રયોગ કરવામાં આવ્યો, બીજી કંપનીઓને કોન્ટ્રાક્ટ આપીને પરીક્ષા લેવામાં આવી ને પછી પણ છબરડા જોવા મળ્યા.
હા હા
તો શું અપેક્ષા રાખો છો આ સરકારથી? શું કાયમી ભરતી એટલે જે ગવર્મેન્ટ જોબના સ્વપ્ન સેવતા વિદ્યાર્થીઓ એમને મળશે કે કેમ?
એટલે સીબીઆરટી પદ્ધતિની અંદર જો દિક્કત આવે છે તો એનું કોઈ મેકેનિઝમ, એનું મેકેનિઝમ હોય હોઈ શકે. કોઈક તો એવી એવું આપણે બધા ભેગા મળીને સરકાર કે વિભાગ બી એને વિદ્યાર્થીઓને સાથે રાખીને કોઈ એવી પદ્ધતિ લાવીએ. ભલે કોમ્પ્યુટર બેઝ કરવી છે તો કોમ્પ્યુટર બેઝની અંદર બી તો જુઓ ને, અમુકના પેપરો એટલા સરળ નીકળ્યા, અમુકના પેપરો એટલા અઘરા નીકળ્યા. પેપરના જે જવાબો હતા એમાં જવાબોમાં ઓપ્શનની અંદર જે ઓપ્શન પુટ કર્યું હતું ટીસીએસે, એ ઓપ્શન જ અવેલેબલ નહોતું, તો વિદ્યાર્થી શું કરે એમ? એટ that time confuse થઈ જાય છે વિદ્યાર્થી.
બેન
તો પદ્ધતિમાં જો લોચા છે, કાંઈ તકલીફો છે, તો એ પદ્ધતિઓને નાબૂદ કરો અથવા પદ્ધતિઓમાં સુધારો લાવી શકાય છે.
બેન બેન આમ તો સરકાર સ્લોગન આપતી હોય છે કે ભરોસાની ભાજપ સરકારને યુવાનો માટે અલગ અલગ યોજનાઓ બનાવે છે, એ શ્રેય પણ લેતી હોય છે.
હા હા
તો શું ગુજરાતમાં જેવી રીતે વિદ્યાર્થીઓને આંદોલન સરકારી નોકરી માટે કરવું પડે તો કેટલું યોગ્ય? વડાપ્રધાન ગુજરાતના છે.
હું કોઈ અહીંયા સરકારને ઉતારી પાડવા કે કોઈ સરકાર સારી, કોઈ સરકાર, હું કોઈ પોલિટિકલ પાર્ટીને કાંઈ કહેવા નહીં માંગતી. મને મારે એક વાલી તરીકે, મુસમીસ તરીકે, હા, હું એટલું કહેવા માંગુ છું કે આ મહેનતુ હોય છે, પોતાના મહેનતની હકની લડાઈ લડી રહ્યા છે, પોતાના મહેનતથી આગળ. જ્યારે આપણે જે છે આપણું યુવાધન આવી રીતે ખોરવાઈ રહ્યું હોય કે આવી રીતે જો ભટકી રહ્યું હોય તો તમામે તમામ જે સરકારી, એક ભાજપ સરકારની, અન્ય સરકારોએ પણ વિચારવું જોઈએ, બધા અધિકારીઓએ વિચારવું જોઈએ, બધા લોકો, તમ મીડિયાએ વિચારવું જોઈએ. બધા લોકોની ફરજમાં આવે છે કે આ લોકો કાંઈ જેવા તેવા નથી. આ લોકો જે મહેનત કરે છે ને, તમે દોડી તો બતાડો, તમે કૂદકો, લાંબો કૂદકો કે ઊંચો કૂદકો મારી તો જુઓ તો તમને ખબર પડે. અને એક એક મહિનાથી નહીં, પાંચ પાંચ મહિનાથી, આજે આઠ આઠ મહિનાથી એ લોકો મહેનત કરી રહ્યા છે.
તો અત્યારે પાછી વળી પાછું એમને ખબર પડે છે કે મારું નામ તો છે નહીં, પાંચ પાંચ મહિનાથી એ દોડી રહ્યા છે, પાંચ પાંચ મહિનાથી કૂદકા મારી રહ્યા છે. તો અત્યારે એ એમના મા બાપને શું આન્સર આપશે? એમના મા બાપ પણ એમની પાસે એક આશા સાથે બધી તૈયારી કરવા દે છે. તો અત્યારે આ વિદ્યાર્થીઓ છે ને જવાબ દેવાને લાયક એમના મા બાપને પણ નથી રહ્યા, જ્યારે એમનું નામ જાહેર નથી થયું.
બેન, તમે કચ્છથી આટલા દૂર લાંબો સફર કરીને આવ્યા છો, કોના માટે આવ્યા છો ને?
હું વિદ્યાર્થીઓ માટે આવી છું. મને આ વિદ્યાર્થીઓ સાથે લાગણીઓ છે અને આ વિદ્યાર્થીઓ યોગ્ય છે અને આ વિદ્યાર્થીઓ સારું કામ, સારું એવું કે સંગઠિત થઈને અહીંયા આવ્યા છે, તો હું એમના ફેવર માટે આવી છું.
એટલે કોઈ તમારા હમ બેન, જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ ગાંધીનગર આવે છે ને તેમની રજૂઆત તેમને કરવા નથી દેવામાં આવતી ને દર વખતે તેમને ડિટેન કરીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે, એવા આરોપ અવારનવાર લાગતા હોય છે.
હા હા એટલે સંગઠિત ભારતના બંધારણમાં ઓગણીસ નંબરના આર્ટિકલમાં જે છે એ સંગઠન બનાવી અને આપણે એક જગ્યાએ ભેગા થવાનો અધિકાર મળેલો છે. આ ગાંધીજીએ પણ આપણા ભારત દેશને જે આઝાદી અપાવી એ બધી જે છે એ આવી રીતે આપણે આઝાદી અપાવી છે. કાંઈ કારતૂસથી કે રિવોલ્વરથી આપણે આઝાદી નથી લીધી. આપણા ન્યાય, આપણા મૂળભૂત અધિકારો જ્યારે મેળવવાના હોય ત્યારે આપણે ફંડામેન્ટલ રાઇટ જ્યારે મેળવતા હોઈએ ત્યારે આપણે આવી રીતે ભેગા થઈને, સંગઠિત થઈને પોતાની રજૂઆત રજૂ કરીએ છીએ. અમે કોઈ જગ્યાએ કાંઈ દુઃખ સળગાવ્યું નથી કે કાંઈ નુકસાન નથી કરી. અમે અમારી રજૂઆત રજૂ કરી રહ્યા છીએ કે જે વિભાગે, સરકારે ને તમામ વ્યક્તિઓને જે લાગતા વળગતા છે એમને સાંભળી ને આની અંદર ન્યાય આપવો જોઈએ, બસ.
ઓકે.
અને એવરી ટાઈમ આવી રીતે વિદ્યાર્થીઓ જો લડાઈ લડશે, એવરી ટાઈમ એમને પૈસા અને સમય નાખીને જે છે આવવું પડે છે, તો આવનારી સરકારો હશે કે આવનારા જે વિભાગો હશે ને એના અધિકારીઓને પણ ઘણું મોંઘું થઈ પડશે, કારણ કે આ એક ચિંગારી છે. ના કરે નારાયણ વધારે ભડકો થશે તો ઘણું આપણું બધાનું નુકસાન થશે. એટલે આ નુકસાનને પહોંચી વળવા માટે હું નમ્ર અપીલ કરું છું વિભાગને અને સરકારને કે આ લોકોનો જે ન્યાય આજની માંગણી છે ન્યાયપૂર્ણ છે અને એમની માંગણીને સંતોષવામાં આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.